નમસ્કાર, આ વિડીયોમાં આપણે જાણીશું કે વોટ્સએપની આપણી ચેટને હાઇડ કઈ રીતે કરી શકાય, એટલે કે એને છુપાવી કઈ રીતે શકાય. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો વોટ્સએપની ચેટને છુપાવવા માટે સૌથી પહેલાં જો આપણે જે ચેટને છુપાવી હોય કે હાઇડ કરવી હોય એના પર ક્લિક પ્રેસ કરી રાખવું, એટલે ક્લિક કરી રાખવું, એટલે તમે આ રીતના ઓપ્શન જોવા મળે છે. એનાથી આપણે આ થ્રી લાઇન પર ક્લિક કરવું. આ થ્રી લાઇન પર ક્લિક કરશું એટલે લોક ચેટ નામનો ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવું. લોક ચેટના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આવો કન્ટિન્યુ ઓપ્શન જોવા મળશે, એના પર કન્ટિન્યુ પર ક્લિક કરવું અને આપણે ફિંગરપ્રિન્ટ કે પિન લોક માંગે એના પર આપણે પિન લોક આપી દેવો અથવા તો ફિંગરપ્રિન્ટ આપી દેવી. આમ કરવાથી આપણું લખાઈ જશે કે this chat is locked. આ રીતે આપણી ચેટ લોક થઈ જાય છે. જે આપણને આ રીતે ઉપર ચેટની સૌથી ઉપર જોવા મળે છે લોકેટ ચેટ. હવે આપણે જે ચેટ લોક કરી છે આ અહીંયા ઓપ્શન ઉપર જોવા મળશે લોકેટ ચેટ, આ રીતે જોવા મળશે. અને અહીંથી આપણે એને અહીંયા એના પર ક્લિક કરીને જે આપણે ફિંગરપ્રિન્ટ મારશું એટલે આપણે જે ચેટ છે અહીંયા ઓપન થઈ જશે અને જોવા મળશે. તો આ રીતે આ ચેટ પણ જોઈ શકાય છે. તો આ લોકેટ ચેટ લખેલું છે એને પણ હાઇડ કરવું હોય તો એના માટે શું કરવું? તો તેના માટે આપણે એના પર ક્લિક કરવું, ફિંગરપ્રિન્ટ આપી અને જે ચેટ ખુલી જશે. અહીંયાથી આપણે આને પણ હાઇડ કરવું હોય તો એનાથી અહીંયા થ્રી લાઇન આપેલી છે, એના પર ક્લિક કરો. એના પર ક્લિક કરશો એટલે ચેટ લોક સેટિંગ નામનું ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવું. એના પર ક્લિક કરવાથી અહીંયા હાઇડ લોકેટ ચેટનો ઓપ્શન જો બંધ હશે એને આપણે ચાલુ કરી દેવો. ચાલુ કરવા માટે એના પર ક્લિક કરશો એટલે યુઝ my code, અહીં કોડ માંગશે, આપણે અહીંયા કોડ આપી દેવાનો છે. ગમે તે કોડ આપી દો અને ડન પર ક્લિક કરી દો. આમ કરવાથી જે ઉપર અહીંયા હાઇડ ચેટ દેખાતું એ પણ દેખાતું બંધ થઈ જશે. તો હવે આને આપણે જોવું કઈ રીતે, તેના માટે આપણે જે કોડ માંગ્યો એ આ ઉપરના સર્ચ લખેલું છે એના પર ક્લિક કરવું અને જે કોડ હતો એ આપણે ટાઈપ કરવો. કોડ ટાઈપ કરશો એટલે લોકેટ ચેટ નામનો ઓપ્શન જોવા મળી જશે. એના પર આપણે ક્લિક કરવાથી જ આપણે જે પણ ચેટ લોક કરી છે એ અહીંયા જોવા મળે છે. તો પહેલાં જેવું જ આને સામાન્ય કરવું હોય ફરીથી તો તેના માટે શું કરવું? તો લોકેટ ચેટનો અહીંયા ઓપ્શન આપેલું ચેટ લોક સેટિંગ પર ક્લિક કરવું અને આ ઓપ્શન હાઇડ લોકેટ ચેટનો એને બંધ કરી દેવો. અહીંયાથી બંધ કરી દેવાથી ફરી લોકેટ ચેટનો ઓપ્શન જોવા મળે છે. એના પર ક્લિક કરશો એટલે જે આપણે ચેટ લોક કરી તે જોવા મળે છે. હવે આને પણ અહીંયાથી સામાન્ય કરવી હોય તો એના પર ક્લિક કરી રાખો અને આ થ્રી લાઇન પર ક્લિક કરો. થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે અનલોક ચેટનો ઓપ્શન જોવા મળે છે અને ફિંગરપ્રિન્ટ આપીને આપણે પહેલાં જેવું સામાન્ય પહેલાં જેવું જ કરી શકાય છે.
તો આ રીતે જો આપણે whatsapp ચેટને લોક હાઇડ કે અનહાઇડ કે છુપાવી કે સામાન્ય એ રીતે પણ કરી શકાય છે.